કેટલાનું આવે?
કેટલા થયું ભાઈ?
હા હા, શું છે આ એનું આવે કઈ?
જ્યારે જમવાનું આ બનાવતા હોય ત્યારે આખું ગામ ભેગું થઈ કે ઘરે જેવું.
મારા વાલીડા કાકડી આમ સુધારાય.
લાકડી સુધેરી કે કાકડી સુધેરી? અરે યાર, કોકે ટેન્ટ તોડી નાખ્યો. કોણે તોડ્યો એ પણ અમને ખબર છે. પણ ગુડ મોર્નિંગ ભાઈ, આજે અમારો પરિક્રમાનો ત્રીજો દિવસ છે અને ટાઈમ કેટલો થયો? 7:04. તો કાલે અમે થોડું વધારે હાલી ગયા હતા, બે ઘોડી ચડીને ઉતરી ગયા હતા. ઘોડી એટલે પર્વતની ટોચ. અને બહારનો નજારો બતાવી દઈએ કંઈક. અહીંયા બધા આપણા મિત્રો સૂતા છે. તો હવે ચા પાણી નાસ્તો કરીને પાછા મળીએ, ફ્રેશ થઈ જાય પહેલાં તો. ચલો ભાઈ, ગુડ મોર્નિંગ પાછા. અને ચા બનાવવાની તૈયારી ચાલુ છે. આજે ભાઈ ક્યાંકથી દૂધ ગોતી આવ્યા, અમૂલ દૂધ. અને આપણે તો ચાથી 36નો આંકડો છે, એટલે આપણે ગિરનારી કોફી બનાવી આપણી.
એ ખિસ્સામાં જ છે.
ચાલો ભાઈ, આપણી કોફી રેડી થઈ ગઈ. આ લોકો માટે ચા બને છે.
કેટલાનું આવે?
કેટલા થયું ભાઈ?
આ થયું તું 700 રૂપિયાની આસપાસ આ સ્ટવ, અને આ બાટલો તો 100 રૂપિયાનો જ આવે.
એ તો આ બાટલો એનો લેવો પડે ને.
હા,
હાલે આ એનું તપેલું ભેગું આવે અલગ
નહીં નહીં, એ બધું અલગ અલગ કીટ આવે આખી.
આ તો ચૂલાના 700 રૂપિયા.
ખાલી ચૂલા 700 રૂપિયા.
એમ.
હા, જે એક્સ્ટ્રા લેવું હોય, જેટલો કરવો હોય એટલો.
હા, અહીંથી વધારવું એટલું વધે ને.
બીજા તપેલા ના હાલે, આ તપેલા લેવા પડે. બીજા તપેલા છે ને
હા, એ તો આ જ આ એનું લેવું છે.
એને ગરમ થતા બહુ વાર લાગે.
આ જાજો ચા હોય એટલે થોડું.
પછી 2-3 જણા માટે કામનું, ચાચા માટે કામનું નહીં. આપણો આખો રસાલો હોય તો ન ભેગું થાય.
હા હા, ના આ ચામાં જ હાલે.
હા, ચામાં હાલે,
હા, 7-8 જણા પૂરતો ચા.
રસોડું ન થાય.
હા, એટલે 1-2 જણાનું હોય તો જ લિમિટેડ.
અને આ કેટલી ચાની કેટલી?
હા,
700 1500ની આસપાસ આ બધો સેટ થઈ ગઈ
આ મોંઘું થાય. આ વાસણ છે ને એ બહુ મોંઘા થાય.
એવું. હમ.
એમાં પાણી છે એટલે અત્યારે, બાકી એ હાવ વજનમાં હાવ હલકા હોય અને આરામથી ગરમ થઈ જાય. આપણા વાસણ છે ને ગરમ થતા વાર લાગે એને. હા,
હા હા, શું છે આ એનું આવે કઈ
નહીં નહીં, આ તો છે ને કોફી માટેનું છે.
છે? હા, એટલે આવી રીતે આ હસવાઈએ ઠેલામાં ને ચા કરો આ કર્યો.
હા,
એક બાટલે હોહરું નીકળી જાય.
નીકળી ગયો. આ ત્રીજો દિવસ છે એક જ બાટલામાં.
એવું તો પોહાય.
હા, એટલે બાટલો હાલી જાય, 4 દિવસ આરામથી હાલી જાય.
બે વાર ચા કરી એટલે આરામથી થઈ જાય ને.
બે વખત ચા, ખાલી ચા જ કરતા હોય ને તમે, ચા કરતા હોય તો તમે લગભગ માની લ્યો ને 10 દિવસ હાલે.
બિરયાની પૈકી
ખાલી ચા 2 ટાઈમ કરતા હોય ને 10 થી 15 દિવસ આરામથી હાલે.
એમ તો આ કરાય. આ બળતરા વગરનું આ. અને
હા, ચલો ચા બની ગઈ. શું કે સુગર ઓછી પડી?
સુગર લિમિટેડ હતી ને.
હા, ચામાં સ્પેશિયલ ચા મસાલો પણ લઈને આવ્યા. આ લોકો પીને કહેશે કે એવી ચા બની છે. આપણે ચા પીએ તો થોડીક તબિયત ખરાબ થઈ જાય એટલે નહીં પીએ. ચાલો ભાઈ, અહીં ન પીતા હોય તો અહીં ચા પી લેજો, આટલી બની.
કેમ કે લલિતે બનાવી છે, આમ તમને નહીં મળે એના.
હા, આમ નહીં મળે, મેં નથી બનાવી, સાહેબે બનાવી. મેં ખાલી આસિસ્ટન્ટ, હું આસિસ્ટ કર્યો ચા બનાવવા માટે. આમાં છે એક ઉપાડતા જજો અડદિયું.
જો આવું ખાવા જેવું છે, મેન વસ્તુ પ્રોટીન.
એ તારા ચશ્મા કેટલા? 600 વાળા છે. 400 રૂપિયા.
આ બધા લોકો મસ્તી કરતા કરતા પેકિંગ કરે. હાલો જલ્દી પેકિંગ કરો. હવે આજનો બીજો સ્ટોપ છે બોરદેવી. અને ચહેરો કેવો દેખાય? હોય એવો જ દેખાય. ચાલો ભાઈ, આજે પાછા નીકળ્યા છે અમે અહીંયાથી બોરદેવી જવા માટે. કેટલું દૂર છે બોરદેવી? હા, ગૂગલ મેપ.
બોરદેવી હશે 2.5 કિલોમીટર.
બસ તો આજ પહેલી વખત સૌથી ઓછા કિલોમીટર હાલવાના છે. 1 કલાકમાં પહોંચી જવું વિધાઉટ બ્રેક.
ચડવાનું નથી, ચાલવાનું જ છે.
ચાલવાનું જ છે.
હવે ઉતરવાનું આવશે. જય ગિરનારી,
જય ગિરનારી, જય શ્રી રામ.
જય શ્રી રામ. આ જમો
ઉજેણીમાં પૂગવા.
પાર્વતી પતે.
હર હર મહાદેવ. આ લોકો અહીંયાથી શું બતાવે છે? કેવા દર્શન કરાવે છે?
ડુંગર નો ટોચ.
અચ્છા, ગિરનાર દર્શન કરવા હોય તો આ ટેલિસ્કોપની મદદથી કરી શકો.
દત્તાત્રેય એ તો મેં કીધું ગુરુ દત્તાત્રેય દેખાતા હોય મેં તો જો કે પેલું પણ દેખાય તો ખરું.
અચ્છા, ગુરુ દત્તાત્રેયના દર્શન થાય છે અહીંથી. 30x zoom માર દે આઈફોનમાંથી. સેમસંગ કોઈ આગળ નથી ને 100x. તો અહીંયા એક નાનું એવું ઝરણું છે, એમાં શૂઝ આપણા પલળી જાય એમ છે, એટલે શોર્ટકટ લઈ લે. થોડા પથ્થર ઠેકતું ઠેકતું જવું પડશે, પણ ધ્યાન રાખીને હાલવાનું છે, બાકી સ્લીપ થઈ જશે.
તો અત્યારે અમે પહોંચ્યા બોરદેવી 3 રસ્તા. તો સીધા જાય તો શું આવે? બોરદેવી. આ બાજુ ભવનાથ. અચ્છા, ભવનાથ 7 કિલોમીટર, બોરદેવી 1 કિલોમીટર. બસ હમણાં 15 મિનિટમાં પહોંચી જવું. તો આજના ત્રીજા પડાવ ઉપર પહોંચી ગયા બોરદેવી, અને આ જ છે આજની આપણી જગ્યા. એટલે સામેના લોકો છે જે મળી જશે, પછી આપણે ત્યાં ટેન્ટ સેટ કરી દઈશું. અત્યારે બસ અહીંયા બધો સામાન રાખી દીધો, એટલે થોડા ખંભાને શાંતિ મળે. અને આ બધા આપણા ગામના બધા મિત્રો મળી ગયા છે અહીંયા જ. <laughs>
કે જો અમે આવા વિસ્તારમાં રહ્યા.
કોપીરાઇટ કન્ટેન્ટ હતું, કાઢી નાખ્યું અમે. અત્યારે અમે બસ ફ્રેશ થવા આવ્યા, એટલે મોં હાથ ધોવા આવ્યા. એક સારું એક ઝરણું ખલખલ વહે છે, એનો અવાજ સંભળાય છે અમને. ગોપ્રોમાં સંભળાતું હશે કે નહીં ખબર નહીં, પણ નીચે અહીં બહુ જોવું પડે એવું છે, તો હું તમને નહીં બતાવું. એ હા, જોશો તો અનસબસ્ક્રાઈબ કરીને ભાગી જાઓ, અને કમેન્ટમાં 2-4 ગાળું દેવો હોય તો અલગ.
જવું એમાં આગળ કે પછી જવું?
હા ભાઈને થોડુંક એવું નેટવર્ક જોઈએ છે.
તો નાવા નાવા જાવું જ ને પછી.
નેટવર્ક જોઈએ છે.
હા, ઘરે વાત કરવી છે. જો મસ્ત પાણી જાય છે અહીંયા ઠંડુ ઠંડુ, એનાથી મોઢું ધોઈ લે તો થોડા ફ્રેશ થઈ ગયા. પાણી પીવાનું નહીં યાર, ગરમ કરીને પીવું પડે. હા
ડૂબકી મારો છો પણ કાઢી લેજો પાછો.
હા હા, ડૂબવા ડુબાડવાની વાતો હાલે.
5 કિલો મોકલો.
5 કિલો હું છે?
5 લીટર, આ 5 કિલો છે.
લલિત, તારે ના આવવાની જરૂર હતી.
હા હા,
અમે બાર્ગેનિંગ કરતા હતા, ભાવ પૂછતા હતા, તારે બધું વિડીયો લેવાની જરૂર હતી.
તો બાર્ગેનિંગ કર્યા વગર થોડી મજા આવે. બાકી તો ગુજરાતી થોડા ગણાય. તો આ લોકો રાતે પુલાવ બનાવવાનો છે, તો એની તૈયારી કરવા માટે અહીંયા બધી વસ્તુ મળે, શાકભાજીને એ લોકો લઈને આવી ગયા. ચાલો ભાઈ, તો અત્યારે બપોરના જમવાની તૈયારી થાય.
જોજે ને, ખાલી નજર જોજે.
આ ભાઈ ચોખા લઈ આવ્યા બાર્ગેનિંગ કરીને. કેટલા ના આવ્યા ભાઈ ચોખા?
કાંઈ બાર્ગેનિંગ નથી કરું ભાઈ, ભાવે ભાવ.
નથી કર્યું? ભાવે ભાવ જ કર્યું.
બાર્ગેનિંગ કર્યું, હું એમ કહેતો હતો કે ભાવ ખાલી પૂછતા હતા.
જે કીધું એ જ
અચ્છા,
યાર કમાવા આવ્યા છે.
પૈસા અમે દઈ દે. પછી તો એ લોકોએ રિઝનેબલ ભાવથી જ દીધું બધું અમને.
તમે પૈસા બોલો ખાલી.
અચ્છા, રિઝનેબલ ભાવથી જ બધી મળેલું છે. અને અત્યારે બધી સમારકામ ચાલુ છે. અહીંયા દાણા સુધારે છે.
આ છે અમારે દેશી કાકડી, આ છે અમારે દેશી કાકડી.
આ ભાઈ કાકડી, આ ભાઈ લસણ.
એ મિલનને ફાવતી નથી
First time experience.
હા, પેલો એક્સપિરિયન્સ છે. હા,
સાહેબ, બાસમતી ચોખાને અત્યારે પલાળવાની તૈયારીમાં છે. મારો તો વ્લોગ જ અટકી ગયા ક્યાંકથી અડધેથી.
તારા બ્લોગ અટકી ગયા, મારામાંથી લઈ લેજે.
યાર ટાઈમ નથી વિડીયો ઉતારવાનો, ક્યારે ઉતારવો?
આ એક ડીશ.
રડતા નહીં હો, બહુ નહીં રડતા, રડી લેજો જરા જરા.
તમે તો સાહેબ ચશ્મા પીરા.
હા, તને તો કઈ વાંધો જ નહીં આવે.
હા ભાઈ, જો ચશ્મા પહેરીને ડુંગળી મોરે કેમ કે
ચશ્મા ભાઈ, ચશ્મા પહેરીને બધા આપણું જ છે ભાઈ. મારા વાલીડા હોય. અરે પણ કાકડી આમ સુધારાય?
લાકડી સુધેરી કે કાકડી સુધેરી?
ગોળ ગોળ કરવાના ચકડા.
પેલા ફોલી નખાય.
આ
ફોલી ફોલી નાખો, ફોલી નાખો,
સાહેબ, આમ થઈ જા, કઈ નાના કરશું તો થાય.
આ ફોલી નાખો.
ખોલી નાખવી.
ધોઈ એને ધોઈ પણ નહોતી.
હાલો તો આને ધોઈ નાખો.
હા, પાણી નાખ, પાણી નાખ. ઉભા કટા, ઉભા ઉભા. હા, પાણીનો ગ્લાસ નાખ, પાણીનો ગ્લાસ લઈ, પાણીનો ગ્લાસ લઈ.
આના કરતા તો કરી લેવું હારું.
આ પાણી લઈ લો, પાણી.
મને થોડી ખબર હતી.
એ ગટા કોઈ દી કર્યું નથી કામ, એટલે એને હોય કોઈ આપણે.
ના ના, નાખે, લ્યો પાણી નાખે.
આપણી પાસે કોઈ
જ્યારે જમવાનું આ બનાવતા હોય ત્યારે આખું ગામ ભેગું થઈ કે ઘરે જેવું જમવાનું બનાવે કે હું ઘરે.
ઓલા હવારમાં ચા બનાવે ને આખું બધા અમને જ જોઈ. ત્રીજી વખત ચા બનાવી, બે વખત તો ઢોળી, બે વખત તો ચા ઢોળી નાખી હતી.
હા, ચાખીને કે તો કેવું છે તો નાખીએ. ચાખીને તો કહી દે, ટ્રાય કરીને કે જોઈ લે.
એ ઓલું ખાંડવાનું ગોતી લે ની.
મોરું મરચું હોય તો નાખીએ, બાકી રેવા દે.
આ સ્પેશિયલ બાંગ્લાદેશી મરચા છે.
વાહ વાહ વાહ. હવે જમવાનું બનાવવાની તૈયારી ચાલુ કરી દીધી. મારો ભાઈ ચૂલો હળગાવે છે અત્યારે. આજ મહેરબાની કરીને આપણે 3 વખત શું કહેવાય ભાત નથી રાંધવાના.
તારો ગેસ છે ને એ નબળો હતો, એને કારણે આ ચૂલો છે અમારો, આ અમારો દેશી ચૂલો છે, માણીંગો જેને કહેવાય.
કારીગર નબળો હતો. ચૂલામાં અત્યારે તેલ ગરમ થવા મૂકી દીધું. એના પછી કઈ કઈ સામગ્રી નાખવાની છે. મારા બિરયાનીના ગિરનારના પ્રસિદ્ધ કારીગર
હાલો તમારા માટે નહીં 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 નહીં, એને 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 હાજરી પત્રકમાં નામ આવી ગયું છે. એ ગેરહાજર હતા.
અત્યારે હાજરી પૂરે છે. જેટલા જેટલા અત્યારે રેસીપીમાં નથી બનાવવા માટે એને વાસણ ઉટકવાનું કામ કરવાનું છે.
એક રણજીત ગેરહાજર હતો,
કામગીરી ચાર જણા
હા, તો કોઈ કે ના કે હું હતો એટલે હું વિડીયો પ્રૂફ રાખું છું કે આટલા જણા હતા.
વિડીયો પ્રૂફ છે જો અહીંયા.
વિડીયો પ્રૂફ આવી ગયું.
નામ હવે જ છે.
રોટલા બધું બનવું.
હવે ધીમે ધીમે અમારી બિરયાનીમાં કલર આવે છે, લાલ, પીળો, લીલો. સ્વાદ કેવો આવે એટલે સારો જ આવશે, બાકી ખાવા નહીં મળે.
હું અત્યાર સુધી મારી લાઈફમાં કોઈ બીજી પાર્ટી
આ પારેવડાની આગ જેવી લાલ લાલ બનાવી, હવે લાલ ન થાય તો સારું, એ ખાય પછી ખબર પડે. હૈદરાબાદી બિરયાની, હૈદરાબાદ જવું પડશે બાકી સીધું ખાઈને.
તમારે છે ને 1, 2,
3 ને 4 વિડીયો પ્રૂફ
5 લઈને હવે આપણે ખાઈ લઈએ. તું આવી ગયો. 5 આપણે ખાઈ લઈએ ને એટલે
તું આવી ગયો.
હજુ એક છે જીગર ફૌજી.
આ તપેલા છે ને જેટલા પણ થાય ને એ ઉચકીને તમારે સાફ કરવાના છે.
હાલો ધોઈ નાખશું.
હા બસ
હવે તમારે ધોવાનું.
બસ એ બસ.
ચાલો હવે બિરયાની ફાઇનલ સ્ટેજમાં પહોંચી ગઈ એવું લાગે મને. પહોંચી ગઈ ને?
પીવાનું છે જ નહીં હો ભાઈ અમારા ગ્રુપમાં.
બફાવામાં વાર લાગશે થોડી વાર. ફાઇનલી ભાઈ આજનો બિરયાની પુલાવ તમે જે કયો એ રેડી થઈ ગયું.
ભાઈ લીંબુ ખાવી ત્યાં લઈ જાઓ. હાલો દેવા દે તો ભાઈ, કરી દે તો. હાલો રેડી છે. હવે અમે ટેસ્ટ કરીને કહીએ કેવું છે કેવું નહીં.
હા, કેવું છે કેવું નહીં,
ટેસ્ટ કરીને કહીએ શું છે શું નહીં.
કેવો છે?
મિલનને એક કામ કર, વાંધો નહીં, મિલનને છે ને, મિલનને અલગ ડીશ કરી નાખ,
નહીં મને બેસી ગયો
મસ્તી છે.
મિલનને અલગ ડીશ કરી નાખીએ.
હું ચાખી લો, સારું છે કે નહીં.
ખારું
ગરમ છે
ખારું
સારું મોરું મીઠું.
સ્પાઈસી ટેસ્ટી મસ્ત હે.
લાઈ બાનો કરીને હું ત્યાં તો અમે તો હિરણ ને રણજીત ને બે ગયા ને
અને ભેગી છાશ પણ અહીંયા મળી ગઈ એટલે મજા આવી ગઈ.
હું મારો વિચારું.
ક્યાં તો રમે.
ભાઈ જમવાનું એટલું મસ્ત બન્યું હતું, તપેલું ખાલી થઈ ગયું, લૂછી લૂછીને ખાઈ ગયા. તો જમીને થોડો રેસ્ટ લીધો. હવે પાછા પાણીની શોધખોળમાં જાય છે. આ બધા જાણીતા મિત્રો છે.
આ બધા કાળીઓ ને અમારો કાળીઓ ને બધા નાવા જઈએ છે હવે પાણીમાં.
હા,
આની ધ્યાન રાખવી પડશે, મગર ખા જશે. વાત મારો કાળીઓ છે.
આવા લોકો તો ફેમસ.
ફૂલ બટર સપ્લાય. તો બસ મસ્તી કરતા કરતા જાય છે. ભાઈ કેટલું હાલવાનું છે ગૂગલ મેપ? હવે હવે હજી 200 મીટર.
ગૂગલ મેપ 200 મીટર.
હજુ હજુ 300 કઈ જવાનું હતું.
200 જ છે, 200 જ હમણાં આવી જશે.
એટલે આ એક કલાક પહેલા 200 તો કીધું, તો 200 જ છે હાલવાનું. કલાક પાછું.
આ વડલાની વસા શું કહેવાય, ધામનું નામ કઈ છે કે ખાલી વડલો જ છે?
મોમાઈ વડ કરીને નામ છે, મોમાઈ વડ લખેલું છે.
મોમાઈ વડ. બહુ મોટો વડલો છે. હા નીતુ ભાઈનો પાડ. ઓકે ભાઈ, તો આજની
તમારે તો
નાવાની જગ્યા ઉપર આવી ગયા.
ચાલો તો આપણે આ જ જગ્યા ઉપર નાહવાનું છે, તો પહેલાં આપણે સેફ જગ્યાએ આપણા કપડાં વપડા મૂકી દઈએ. ચાલો ભાઈ, તો નાહી ધોઈને પાછા પડાવ તરફ નીકળ્યા, અમારા તંબુ તરફ. અને અહીંયાથી ગિરનારનો અદ્ભુત નજારો દેખાય છે. થોડુંક ઝૂમ કરીને બતાવવું પડે, મોબાઈલથી બતાવું. અને જો તમે ધ્યાનથી જો તો આ જે ગિરનાર પર્વત છે તમને એક સાધુના મુખ જેવું લાગશે. આ તેમની જટા છે, આ તેમનું નાક, આ તેમનું મોં અને આ તેમની દાઢી. તો ગિરનારની પરિક્રમામાં જે તમને આગળ ગિરનારનું પર્વત દેખાય છે એને ફરતે પેલી બાજુથી અમે સ્ટાર્ટ કર્યું હતું અને આખો રાઉન્ડ ફરીને અત્યારે અહીંયા જ છે. હવે કાલે પહોંચશું પાછા આ બાજુ જ્યાંથી સ્ટાર્ટ કર્યું હતું ત્યાંથી, એટલે પરિક્રમા થશે પૂરી. કાલે છે અમારો લાસ્ટ ડે, એટલે કાલે અમે બોરદેવીથી જશું ભવનાથ. અરે યાર, કોકે ટેન્ટ તોડી નાખ્યો યાર. આપણા લોકો હતા તોય જોયું જ નહીં કોઈ. તો અમારો ટેન્ટ કોકે તોડી નાખ્યો હતો એટલે થોડાક એવા ડિસઅપોઇન્ટ થયા હતા. પછી બપોરે અમે જે લોકોના બળતણ યુઝ કર્યા હતા ઈંધણા, એના માટે પછી ઈંધણા લેવા ગયા હતા. ટેન્ટ થોડો રિપેર કરી નાખ્યો, રિપેર થઈ ગયો છે. કોણે તોડ્યો એ પણ અમને ખબર છે, પણ હવે ચલો, હવે આપણી એમાં પડશું તો આપણી આખી પરિક્રમાની મજા બગડશે, એટલે અમે એને પડતું મૂકી દીધું અને અત્યારે ચાલુ કરી દીધું છે કુકિંગ. તો આજે 3-4 પ્રકારનું છે જમવામાં. આ છે ઓટ્સ જે હમણાં બનશે, અને સૂપ, પ્લસ અહીંયા હૈદરાબાદી બિરયાની બને છે. ગિરનારના પ્રખ્યાત કારીગર એણે બપોરના પણ બનાવ્યો હતો મસ્ત બિરયાની. ગુજરાતી બિરયાની હતી, અત્યારે હૈદરાબાદી બિરયાની.
ટેસ્ટ ગુજરાતી જ આવશે, ટેસ્ટ ગુજરાતી જ આવશે.
હા હા, ટેસ્ટ ગુજરાતી જ આવશે. પ્લસ હા, મેગી પણ બનાવવાની છે. ટેન્ટ આ જુગાડ કર્યો છે, દોરી બાંધી દીધી અને જે તૂટેલો પાટો હતો એ કાપીને અને અહીંયા પાછું બાંધી દીધું.
હાલો, અહીંયા પાકે છે ઓટ્સ, વાહ બિરયાની. પછી ત્રીજો રાઉન્ડ પકાવવાનું ચાલુ કરીએ. ચાલો ભાઈ, અહીંયા એક સૂપ રેડી થઈ ગયું, હવે બીજું સૂપ રેડી થાય છે. અને અહીંયા અમારી મેગી, ઓટ્સ ને બિરયાની ઓલરેડી રેડી થઈ ગઈ. કેટલું પાણી ગરમ થયું? ચલો ભાઈ, હવે ઓલમોસ્ટ હવે છેલ્લી ઘડી છે, હવે બની ગયું, બધી લગભગ બની ગયું. અને આ છે આપણું ટોમેટો સૂપ.
હું બેહી જામ, હું બેહી જામ.
ટોમેટો સૂપ અને મંચાવ સૂપ, મેગી, ઓટ્સ અંદર છે. લાવો મારો મોબાઈલ. અને અહીંયા છે અમારી બિરયાની. હાલો ભાઈ, સૂપ બની ગયું, બહુ મસ્ત બન્યું.
યશને દો, યશ. હા, માથે જોઈજે.
હવે દેખાણો. હા, બીજો રાઉન્ડ છે સૂપનો, મંચાવ સૂપ.
જો આ છે.
હા, મસ્ત છે.
બોલો કયો તો
ટોમેટો બહુ મજા ન આવી.
હા, પ્લેન હતો.
એ પ્લેન હતો, આમાં મજા આવી. મંચાવમાં થોડીક વધારે મજા આવી. હવે અમારે પંગત બેઠી છે અહીંયા.
આ માણસો સબસ્ક્રાઇબ કહી દઉં.
લાઈક શેર શકરપાડા.
લાઈક શેર શકરપાડા ખાદીમપા ગાંઠિયા. નો હાલે, અવાજ નો હાલે, હું નો હાલે.
તો હવે જમવાનું ચાલુ થઈ ગયું. પેલો રાઉન્ડ મેગી, બીજો રાઉન્ડ ઓટ્સ અને ત્રીજો રાઉન્ડ બિરયાની.
ત્રીજો
આજે ત્રણ ત્રણ આઈટમ છે જમવા માટે, ચાર ચાર આઈટમ, સોરી હું જ ભૂલી ગયો.
ઓટ્સ, સાદો પુલાવ, બિરયાની અને મેગી,
ઓટ્સ છે, મેગી અને બે સૂપ હતા એ અમે પી ગયા.
મંચુરિયન અને ટમેટો.
ટોમેટો.
એ હું પી ગયો.
મંચાવ સૂપ કહેવાય, મંચુરિયન.
આ હું પી ગયો.
વાટકી તમારા માટે રાખી છે, તે હોય તો કેજો.
ઓટ્સ એ હારા જ છે ભાઈ.
બહુ સારા.
બટ જે મંચાવ સૂપ છે,
આ પરિક્રમામાં લગભગ આટલી આઈટમ કોઈ નહીં બનાવી એક દિવસમાં.
ચાખીએ.
મંચાવ સૂપ જેવું તો એક સૂપ છે જ નહીં.
હા ભાઈ, આને મંચાવ સૂપ બહુ ભાવ્યું. ઓટ્સ કોને ભાઈ? હા સાહેબ, તમને ઓટ્સ?
મને તો બિરયાની ભાવી.
હા ભાઈ ને બિરયાની, હૈદરાબાદી બિરયાની.
હૈદરાબાદ જ વહી ગયા.
ભાઈ તમને મેગી? હા ભાઈ, હું ભાવ્યું તમને? મેગી.
તમે ગ્લાસ જોઈને કહી શકો છો કે હું કેવી મંચાવ સૂપ પીઉં છું.
હા, મંચાવ સૂપ અને ટોમેટો સૂપ ખાલી કરી દીધા.
ખાલી કરી દીધા. પ્લસ મેગી તો આપણી ફેવરેટ છે.
આ ભાઈ ને મેગી, આ ભાઈ ને મેગી. હાલો હવે ક્યાં ગયા ભાઈ મિલનભાઈ? ચાલો હવે હરિહર, જય માતાજી, જય ગિરનારી. અહીં ચમચી બમચી ન હોય, હાથે જ હોય.
હા, ઉભા રહો, હું બટકો ભરું પછી સાહેબના વખાણ કરું, ત્યાં સુધી નહીં કરું. 50 કરોડ
7 કરોડ.
એક નંબર છે સાહેબ.
બહુ બધું
પણ આ તો જો એક નંબર છે સાહેબ ના.
એક નંબર વસ્તુ બની છે. હવે જમી લઈએ, બ્લોગિંગ કરવાનું કઈ મૂડ નથી.
तो गाइस अभी हम नहाने जा रहे हैं, अभी डुबकी मारेंगे,
ઓટ્સમાં હું વાર લાગે પાકવામાં?
स्काई डाइविंग करेंगे।
આને સ્કાય ડાઇવિંગ કરવું પાણીમાં, આને પાણીમાં સ્કાય ડાઇવિંગ કરવા જાવ.
પૌવા મળે તો પૌવા.
स्काई से सीधा पानी में डाई होएंगे हम भी।